ધ્રાંગધ્રાના સોલડી ગામ નજીક આવેલા ટોલનાકા પર ટ્રક ચાલક પર અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવતા ભારે રોષ વ્યાપી ગયો હતો. આ ઘટનાના વિરોધમાં ટ્રક ચાલકોએ ધ્રાંગધ્રા હળવદ હાઈવે પર ચક્કાજામ કરી દીધો હતો, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. ટોલનાકા પાસે કેટલાક અજાણ્યા શખ્સોએ એક ટ્રક ચાલકને રોકીને તેની સાથે ઝઘડો કર્યો હતો. વાત વણસતા આ શખ્સોએ ટ્રક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી અને તેને લોહી લુહાણ હાલતમાં છોડીને નાસી છૂટ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના ટ્રક ચાલકો એકઠા થઈ ગયા હતા અને હાઈવે બ્લોક કરી દીધો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ટ્રક ચાલકોને સમજાવીને ટ્રાફિક પૂર્વવત કરવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે ટ્રક ચાલકો પોતાની માંગ પર અડગ રહ્યા હતા અને જ્યાં સુધી હુમલાખોરોની ધરપકડ નહીં થાય ત્યાં સુધી હાઈવે ખુલ્લો ન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આ ત્રણેક કલાકથી સોલડી ટોલ ટેક્સ પાસે ટ્રક ચાલકોએ હાઈવે જામ કરેલો છે. એમાં સવારે આશરે પાંચ સાડા પાંચની આજુબાજુ એક ટ્રક ચાલક હતો, એને અન્ય ઈસમ સાથે બોલાચાલી થયેલ, જે બાબતે બંનેને ઝઘડો થયેલ અને ત્રણ ચાર ઈસમોએ ટ્રક ચાલકને મારેલ છે, જેમાં સામાન્ય ઇન્જરી થયેલ છે. એને એકસો આઠ હેઠળ સારવાર આપેલી છે અને તે ફરિયાદ આપશે તો અત્યારે ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે. અને ટોલ ટેક્સ વાળા તમામ કર્મચારીઓ તથા રાત્રિના સમયે કોઈ પોલીસ કર્મચારી હતા કે નહીં તેની તપાસ કરી એની ઓળખ કરાવી અને તાત્કાલિક ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને અત્યારે ટ્રાફિક એ જામ છે, ટ્રક ચાલકોને સમજાવવાથી ટ્રાફિક ખોલવાના પ્રયત્નો ચાલુ છે.